સુરતમાં દેહ વ્યાપાર પર પ્રતિબંધ હોવા છતાં સ્પા સહિતના આડમાં કૂટણખાના ધમધમી રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં ચાલતા આવા જ કૂટણખાના પર પોલીસે દરોડા પાડી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી, જ્યારે સંચાલક મહિલા અને એક પુરુષને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડે સિદ્ધિવિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાન નંબર એ એકસો નવ વાળી દુકાનમાં પોલીસે રેડ કરી હતી, જેમાં નીલુબેન નામની મહિલા તથા લોહિત યાદવ પોતાના દુકાનમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતા હતા. આ બાતમીના આધારે બોગસ ગ્રાહક મોકલી પોલીસે તપાસ કરાવી હતી અને ખરાઈ કર્યા બાદ ત્રણ મહિલાઓને મુક્ત કરાઈ હતી. હાલ પકડાયેલી મહિલાઓને પોલીસે મુક્ત કરી છે, જ્યારે કૂટણખાનું ચલાવતી મહિલા સંચાલક નીલુબેન અને એક પુરુષની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે દિવસ દરમિયાન પાંડેસરામાં નાયબ police commissioner Shri zone four સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાણ કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને ચાર મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદડનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, જેમાં ચાર મોબાઈલ કે અગિયારસો નેવું રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલ હતી.
આ નીલુ પર જે રોહિત નામનો વ્યક્તિ છે એના પર કઈ કલમો ઉમેરવામાં આવી છે?
નીલ નીલુ અને રોહિત મુજબ રોહિત ઉપર ઇમોરલ ટ્રાફિક એક્ટ ચાર પાંચ છ અને જાહેરનામા ભંગની એકસો અઠ્યાસીની કલમ તે ઉપર રજીસ્ટર કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.